વડોદરા મહાનગર ભાજપ દ્વારા પત્રકાર પરિષદ શહેરમાં આવેલા માનવ સર્જિત વિરોધમાં કોંગ્રેસ દ્વારા જનાક્રોશ રેલીનું આયોજન કરવામાં આવ્યું જેને વળતો જવાબ આપવા બીજેપી દ્વારા પ્રેસ કોન્ફરન્સ કરવામાં આવી હતી આપડે આ છે મૈતકરણ વિરાજમાન અકેન ભારતીય કોંગ્રેસ કમિટીના માનનત્રી ગુજરાતના કવાય આદરણીય સંસદ મંત્રી વાસ્વીકે નરેશ સોંગરે કમિટીના સભ્યો આદરણીય શક્તિસિંહભાઈ એઆઈસીના સેક્રેટરી હાલમાં પણ રોકામાં તે વખત ભૂલામે પેલ ગયા એ આપની વચ્ચે આ છે એ લોકો એમની વાત કરસે ત્યારબાદ આપણે બધા એકદમ શાંતિપૂર્વક મળી રહ્યા બધાને આપ પીટી જણાય કે વડોદરા શહેરમાં આ એરિયામાં કેન્સરો નથી પહોંચી વડોદરા શહેરમાં આ એરિયામાં ઘરો નથી પહોંચી કારણ કે એમાં પણ ભેદભાવ થઈ રહ્યો છે અને કોંગ્રેસ પાર્ટી અલગ અલગ વડોદરા જ્યાં આ નેતાઓને રહ્યો છે ત્યાં ત્યાં જાય કે અત્યારે કોંગ્રેસ પાર્ટી જયારે બધી પ્રજા ભેગી કરી રહી છે અને સરકાર તરફથી

અમારા ગરીબ માણસ છે ભૂકેલા છે ત્રણ ત્રણ દિવસ એને કીટ આપ્યો તમને લાગત કે બધાને કીટ આપો છો તમે રૂપિયા આપો તો આને આપો તમારી ભાગ ની મિલકત હતી આ અમારો દેશ છે पिछले कुछ समय से गुजरात के अलग अलग हिस्सों में बहुत अधिक वर्षा होने की वजह से भारी नुकसान हुआ है कई सारे लोगों की जान गई एक अनुमान है कि 50 से भी अधिक लोगों की जान ये पिछले दिनों में गई है बीमारी बहुत बड़े तादाद में फैली बीमारी की वजह से भी काफी लोग अपनी जान गवा चुके हैं खड़ी फसल किसानों की खेतों में हजारों एकड़ में बर्बाद हो गई और उम्मीद थी कि प्रदेश की सरकार राहत देने के काम में पुनर्वास के काम में सामने आएगी और कुछ अपना हाथ बढ़ाएगी लेकिन ऐसा नहीं हुआ वडोदरा में भी भयानक परिस्थिति हुई लोगों का करोड़ों का नुकसान यहां पर हुआ लेकिन किसी भी तरह से प्रदेश की सरकार ने यहाँ पर लोगों की सहायता नहीं की और इसीलिए एक जिम्मेदार विपक्ष के तौर पर कांग्रेस पार्टी ने यहाँ पर जन आक्रोश रैली रखी है